પરમ પૂજ્ય બ્રહ્મલીન શ્રી બળવંત પ્રગટ બાપુ ની સાતમી પુણ્યતિથી નિમિત્તે સંતવાણીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું ખાતે વિશ્વ વિખ્યાત એવું રવિ પરમ પૂજ્ય બ્રહ્મલીન મહંત શ્રી બળવંત પ્રગટ બાપુની સાતમી પુણ્યતિથિનું પોષવદ ચોથના દિવસે રવિરાંદલ માતાજીના મહંત શ્રી રમેશ પ્રગટ સમજુ પ્રગટ ગોસાઈ તેમજ મહંત શ્રી હરેશ પ્રગટ ગોસાઈ દ્વારા સંતવાણીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું ભજન ભોજન અને ભક્તિનું ત્રિવેણી સંગમ એવું રવિરાંદલ માતાજીના મંદિરે સંતવાણીમાં લોકગાયક ગુલાગિરી બાપુ તેમજ શ્રવણદાસ બાપુ અને ધવલ બારોટ દ્વારા સંતવાણીમાં ધૂમ મચાવવામાં આવી હતી આ પુણ્યતિથિમાં બહોળી સંખ્યામાં ભાવિ ભક્તોએ મહાપ્રસાદ લીધો હતો ગોસ્વામી રાજકોટ શ્રી દર્શનામ ગોસ્વામી જાગૃતિ મંડળના પ્રેસિડેન્ટ તરીકે જવાબદારી નિભાવું છું આજરોજ મા રાંદરનું પ્રગતિ ધામ એટલે એવા પવિત્ર ધામમાં આજે પૂજ્ય મહંતશ્રી બળવંત પ્રગટ બાપુના સાતમે આ પુણ્યતિથિ નિમિત્તે આજરોજ ભોજન ભોજન અને ખૂબ જ સારી એવી સંતવાણી જોકે હરેશ બાપુના સાનિધ્યમાં દર વર્ષે આ પુણ્યતિથિનું આયોજન કરવામાં આવે છે આ પુણ્યતિથિમાં દસ ગોસ્વામી સમાજ નહીં પણ અઢારે વર્ણના જે કાંઈ માતાજીના સર્થનો છે અને આ પરિવારના જે શિષ્યો છે એના દ્વારા આ એક પુણ્યતિથિને ભવ્ય અને ભવ્ય રીતે ઉજવવામાં આવે છે સાત વર્ષથી આ પુણ્યતિથિમાં નામાંકિત સંતો મહંતો મહામંડલેશ્વરો અને દસના અખાડાના સંતો પણ બિરાજમાન હોય છે આજે પણ આ જ રીતે દડવા ગામે મા રાંધલમાના સાનિધ્યમાં પ્રગતિધામમાં સાતમી પુણ્યતિથિ નિમિત્તે અમે પણ ઉપસ્થિત થઈ અને ધન્યતા અનુભવીએ છીએ આવું આવું આયોજન ભાઈ શ્રી હર્ષ પ્રધાન કરે અને ખૂબ જ માતાજી એને સદભાવના અને સત્કાર્યો કરવા માટે પ્રેરિત કરે અને આશીર્વાદ આપે એ જો અમે પણ શુભેચ્છા આપીએ છીએ દળવાને આંગણે આ જે સાતમી પૂજ્ય મન શ્રી બપુની પુણ્યતિથિ અને દર વર્ષની જે ભવ્યથી ભવ્ય ભજન ભાવનો કાર્યક્રમ અને સાથે સંત દર્શન અને ભોજનનો એક કાર્યક્રમ દર વર્ષે હોય છે અને બાપની તિથિ સમગ્ર નાંદના દળવા ગામ અને આસપાસના સૌ ગામના લોકો મળીને ભાવથી તિથિ ઉજવે છે અને આ બાબતે ખાસ એ કે બળવંત બાપુ એટલે સેવા ભાવ અને ભક્તિનો ત્રિમણી સંગમ અને ત્રિવેણી સંગમમાં જળવા અને આસપાસના સૌ લોકોને એ દુરસાગરના દરિયામાંથી ભાવ ઉતરવા માટેનું કોઈ જો નાવ ઉપર નાવ નાવિક બનીને ચાલેવા કોઈ હોય તો એ હતા બલવંત પ્રગટ બાપુ અને પાછળ અત્યારે હર્ષ પ્રગટ બાપુ પણ એ જોતને એને રીતે અટકાવી છે અને સૌ અને ભાવિક ભક્તો હંમેશા માટે આ ધરવા રંગલના અમે આશ્રિતો છીએ અને હંમેશા આ સેવાનો લાગો છીએ